વડોદરાના ગોત્રીમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ 353 મકાનો ફાળવાયા. વડોદરા શહેરમાં સમાવિષ્ટ વિવિધ સ્લમ વિસ્તારમાં રહેતા ઝૂંપડાવાસીઓને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગોત્રી TP 16 ખાતે વડોદરા દ્વારા રૂપિયા 24.41 કરોડના ખર્ચે નિર્માણ થયેલા 353 આવાસો તથા 12 દુકાનોનું લોકાર્પણ અમદાવાદ ખાતેથી વડાપ્રધાનના હસ્તે થયેલ હતું. વડોદરા ખાતે આ આવાસોના લાભાર્થીઓના ગૃહ પ્રવેશનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. ગરીબોને મકાનો મળે તે હેતુથી સ્થળ ઉપરના ઝૂંપડાવાસીઓને તેઓના મૂળ સ્થળે નવીન આવાસોનું પુનઃવસન ન મળે ત્યાં સુધી ટ્રાન્ઝિટ આવાસની સુવિધા સાથે વડોદરાના ગોત્રી વિસ્તારના ગાયત્રીપુરા, ચંદ્રનગર, કંચનલાલનો ભઠ્ઠો અને પાર્વતીનગર વસાહતના અંદાજે 300 જેટલા ઝૂંપડાઓ વર્ષ 2017માં તોડવામાં આવેલ હતા. આ પ્રોજેક્ટને એફોર્ડેબલ હાઉસિંગ ઇન પાર્ટનરશિપ ઘટકમાં બનાવવામાં આવેલ છે. આ પ્રોજેક્ટમાં અંદાજિત 300 ઝૂંપડાવાસીઓ પૈકી 253 EWS 1 પ્રકારના આવાસો વિનામૂલ્યે ફાળવવામાં આવેલ છે. બાકી રહેલ 50 ઝૂંપડાવાસીઓ પૈકી 37ને EWS 2 પ્રકારના આવાસો રૂપિયા 2.5 લાખમાં તેમજ બીજા અંદાજે 18 ઝૂંપડાવાસીઓને ગોત્રી ખાતે અન્ય પ્રોજેક્ટમાં વિનામૂલ્યે ફાળવવામાં આવેલ છે. આ સ્કીમમાં આવાસ દીઠ રૂપિયા 1.5 લાખ કેન્દ્ર સરકાર દ્વારા અને રૂપિયા 1.5 લાખ રાજ્ય સરકાર દ્વારા ગ્રાન્ટ ફાળવી છે. મકાનના લાભાર્થીઓને કબજા પાવતી આપવામાં આવી છે. આ મકાનો ભૂકંપ પ્રતિરોધક RCC frame સ્ટ્રક્ચરમાં તૈયાર થયેલ છે, જેમાં રૂફટોપ સોલાર પેનલ અને ફાયર ફાઇટિંગ સિસ્ટમની સુવિધાઓ પણ રાખવામાં આવી છે. TV 18 news, Vadodara.